રાધનપુર ખાતે રોહિત સમાજ શૈક્ષણિક સંકુલ ખાતે 17મો તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ અને માધ્યમિક શાળા સમાજ અર્પણ સમારોહ યોજાયો. રાધનપુર પાલનપુર નેશનલ હાઈવે રોડ પર ભાડિયા બસ સ્ટેન્ડની સામે આવેલ ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ રાધનપુર દ્વારા સંચાલિત શ્રી સ્વામી સચ્ચિદાનંદ માધ્યમિક શૈક્ષણિક સંકુલ ખાતે ડોક્ટર ચેતનકુમાર કરમસિંહભાઈ મકવાણા, નાયબ સેક્શન અધિકારી, સચિવાલય, ગાંધીનગરના અધ્યક્ષસ્થાને 17મો તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ અને માધ્યમિક શાળા સમાજ અર્પણ સમારોહ યોજાયો. રોહિત સમાજના ઉજ્જવળ ભવિષ્યના તેજસ્વી તાલાઓને પ્રોત્સાહન કરવા અને આ તમામ વિદ્યાર્થીઓને પ્રેરણાબળ આપવા આ કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત ભીડભંજન હનુમાનજી મંદિર લાલદાસ બાપુની મઢીના મહંત કરસનદાસ બાપુ તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા અને ભાજપના અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ કિરીટભાઈ સોલંકી તેમજ વિજયભાઈ ચક્રવર્તી અને ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ રણછોડભાઈ મકવાણા, રોહિત સમાજના સામાજિક આગેવાનો અને બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો. Icon 1st News સાથે મહેશ પરમાર, આઇકોન ગુજરાત.